રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં અને બધેને હર હર મહાદેવ. આજે છે શ્રાવણ મહિનાની શરૂઆત ને શ્રાવણ મહિનાનો સોમવાર. તો બધાને શ્રાવણ મહિનો અને આવતા બધા તહેવારોની હાર્દિક શુભકામના બધાને. અને હાલો, સોમવારના દિવસે છોકરાઓને જવાનું હોય નિશાળે વહેલું, તો આપણે વિરેનભાઈને તૈયાર કરી અને ફટાફટ મોકલી દઈ. 7:15 જેવો ટાઈમ તો થઈ ગયો છે, 7:30 વાગે સ્કૂલે જવાનું હોય. અને અમારે તો કન્ટિન્યુ કાયમની તમને ખબર છે, મચ્છરી પવન ના હોય એટલે સવાર સવારમાં તો મચ્છરી હા ફાડા કરતી હોય. તો વિરેન તૈયાર થાય છે, હાલો ફટાફટ આપણે એને મૂકી આવી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. આજ છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, તો અમે તો રહ્યા તુર્યો વિરેનભાઈને આજે છે અટાણ જવાનું. શ્રાવણ મહિનાનો સોમવાર હોય તો એ સવારમાં જવાનું હોય ને હું ભૂલી ગઈ, યાદ જ નહીં આવ્યું. ઘડી ઉઠો તઈ બાઈ કીધું તઈ મને યાદ આવ્યું. વિરેન નથી રહ્યો. વિરેન ના ના રેવાય નહીં,
વિરેનને હીરાવું છે નહીં રહી ને ભાઈ.
હીરાવે નહીં, કોઈ દી ના હીરાવે. અટાણ જવાનું હોય તો કઈ નહીં, સાયા નહીં, કોઈ થોડી નીંદર ના ઉડે ને તો ચા દૂધ રોગું પીએ.
પીએ કોક દી કે ચા તો પીએ જ નહીં.
હા, એ કોક દે પીએ નહીં, આપણે કઈ ને તોય.
આઈ રહ્યો, તૈયાર થાય. હા હા, તૈયાર થાય છે. હાલો હાલ હાલ. ભાઈ જો વિરેનને મૂકીને આવી ગયો છું ને વિચાર કરીને દવા છાંટવાનો. રાજુભાઈ કહે કે આપણાથી પંપ ઉપડીએ નહીં, સનેડે છાંટ્યો છાંટો હે હા પાડે. એટલે રાજુભાઈના ખેલ હોય કંઈ કંઈક મોટા કે આવી સુવિધા હોય અને આપણે પંપ ઢેડી.
મોજનું જીવન જીવીએ તો ધૂળ પડી મોટા.
હજી આજ
હા, સુવિધાનો લાભ ઉઠાવવાનો એમ.
આપણે એમ કહું કે આજ શ્રાવણ મહિનાનો સોમવાર છે, કંઈક બોલતું બોલ.
હર હર મહાદેવ, હર હર.
હા, મને રાજીયાને મંદિરે જવાનું વેરું નથી ભાઈ.
મંદિરે કાં હોય વેરું?
હા, એમાં એવું છે, જવાનો વિચારે હું તો કરતો હતો, પણ એમ થયું કે હવે મોડું થાય, દવા છાંટવી છે અને આજ રાતે કંઈક રેડું આવી ગયેલ છે. હવે ટ્રાય કરીએ સનેડો હાલીએ ને તો
અરે હાલી જાય, આપણા ખેતરમાં હાલી જાય.
આપણા ખેતરમાં ના હાલે, વાહે હાથી ઉપર વજન હોય ને એટલે મોરો ફગે રાખે. પણ હાલો હવે જે થાય અમારે બેને ચાલુ કરવી છે ધીરે ધીરે. જો આ વલ્લાવારી છે ને આથમણી કટકી ચાલુ કરી, પછી જો હું ઉમાં જાહે તો ઉમાં એટલામાં ધીમે ધીમે સટે ને આનાથી છાંટી લઈને પછી નકર પંપથી. ઈર છે બહુ, પાન બધા બાઠી નાખે પણ ઈર જોવા નથી મળતી. એટલે એમાં ના ના પાણાવારી નતા ભાભાઈ કેટલી આમ ઝાપટું મારીને ખેરી ક્યાંય ઈર ના જડી.
અરે બહુ જાજી. ઓય હા, ના અટાણ આખડી મેં અમે જોયું ને ત્રણ ચાર એક એક
એમ હા, ક્યાંક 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 એમ ઈર ઘણી છે, પણ એમાં શું થાય કે કદાચ જમીનમાં ઉતરી જાય ને તો પાછા હુયા કાપે ને બધાય અટાણે એ કહેવા માગે છે.
હા.
આજ સવારે જ એક ભાઈની અહીંયા પાડોશીની ભેં ગમાણમાં પડી ગઈ હતી ને, તે માન માન કાઢી ગમાણ તોડીને ત્યાં પછી વાત કરતા હતા. ઈર કે પાંદ એકે હાજુ નથી ને ઈર જોવા નથી જડતી બહુ, ઈ કે કોક કોક જ દેખાય.
હમ હમ.
ઈ કે જમીનમાં ઉતરી જાય તો ત્યાં હુયા કાપીએ કે ડેડવાને કાપી નાખે એમ.
હા, નુકસાન કરી નાખે.
હા, બીબડા કાપે, હુયા કાપે, એટલે એમાં પછી આ દવાઈ ના લાગે, જમીનમાં ઉતરી જાય ને તો. હાલો ભાઈ, જો આ આદમ બાવન વખતનું કેરોસીન હે. આ મેડમજીએ ફોન કર્યો, જોઈ ગાંડી તૂર થઈને આવે હે આમથી. પછી અમે દવા છાંટી, ગારો તો સોપડાયણો, પણ એમાંથી તો ના રાહત થઈ. પછી હવે કેરોસીન મગાવ્યું હે. આ હે મારા દાદાના વખતનું કેરોસીન. આમાં હે ને કેરોસીન તો વાંધો નહીં. મચ્છરી એટલે ભાઈ કામ કરવા દે એમ જ નથી, એવી મચ્છરી જામી હે.
કરવા આ આંગળી મજૂરનું ટ્રેક્ટર ભરે નાખ્યું. શું કામ કરીને મને યાદ
રામ જાણે એટલું ના સોપડે ખોર ઉખેડી લે.
બધા કેમ કે કેરોસીન ચોપડીને તો ના આવે મસ્ત. જોઈએ હવે મોઢામાં તો તોય માથું મરી જાય.
સોપડ મોઢામાં
હા, પછી મોઢું તો થોડું શું કરવું, એક તો ભરી ગયું.
કઈ ના તતડે, હવે હાથ તતડીએ મોઢું તતડીએ, અડાડી દે દે.
નહીં, હાથ નહીં નડે.
હા, જરાક આમ હાથ અડાડી દે એટલે રેડી બધું. હા, આવે એટલે ના આવે, બીજું શું હોય. હાલો ભાઈ, જો એક તો કાયડી ભીલ જેવી છે ને પછી એમાં વળી કેરોસીન માર્યું, હવે કેવી સાંભળી ઉખેડીને ધોરી થાય જોઈ. તો કોઈને ઉજરું થવું હોય તો કેરોસીન સોપડજો.
ઠીક, ઉજરું થવે નહીં ને મસ્ત રહી છે બસ.
હા, તો ભાઈ મસરી હાટું થઈને ગોઠવજો આવું. ના, ઓડોમોસ ટ્યુબ મગાવી લેવે ને, બાપુ ખંભાળીએ નથી ને ગયા
તાજ મંદિરે હે ઉની લુદરી કીની ખબર, જયંતિભાઈ લંડન.
કે નહીં? લંડન વાળા જયંતિભાઈ હજી અહીં છે? એ તો કેદી ને આવ્યા તો.
હા, લુદરી છે.
હા, હાલો ભાઈ, 6-7 વીઘાની દવા છાંટી લીધી છે અને આવી ગયા આપણે ખડખડમાં. ઉપલા બધા કટકા છાંટી લીધા છે અને રાજુભાઈ અહીંયા બેઠા હોય પણ વિડીયો બનાવવાનું નામ ના લે. આપણે કહીને તોય મોઢું મળી જાય નહીં સરા?
હા,
હું ઝાટકા લાગે હે? હા,
તો એવું આવડવું જ જોઈએ ને એવા વિડીયો બનાવતા. હા, નકર તો આપણે બનાવતા ના હોય.
હાથી તો એ ફાંકા મારતો,
હવે આમાં વ્યૂ તો આવતા નથી, આમાં શું બનાવવું?
તારી ખામી હે ને એટલે ઘટે હે વ્યૂ, નકર વ્યૂ તો લાખો કરોડોમાં આવે એમ છે ભાઈ.
એક ફેરે ખરબોમાં આવી જાય ને મિલિયન, ઓલા
ખરબો નહીં ખરબોમાં આવીએ મેલિયા.
મિલિયનમાં આવી જાય ને તો એમ થાય કે ના કંઈક બોલું.
હા હા, તો કંઈક બોલી તો આવે ને. રોગા કઈ અહીં મૂંગા પ્રાણ થઈને બેઠો રહે, તને કોઈ જોવા નહીં આવે અહીંયા.
જોવા તો ભલે ના આવે.
હા, તો પછી કંઈક બોલીએ તો વ્યૂ આવે, રોગા ના આવે કાં ભાઈ? કરજો કોમેન્ટ રાજુભાઈને. રાજુભાઈ નંબર આમ તો મારે વીડીએમ દેવા જો હે, બધા ઘસકાવી નાખે, બધા કહે શું ઊંચામાં હે એવા રાજુભાઈ.
ના આવે.
બસ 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 ઢોરા હે ભાઈ. હાલો છાશ ભરાઈ ગઈ છે અને થોડુંક દૂધે પણ એમાં મિક્સ છે. કરી દઈ ચાલુ.
જય શ્રી કૃષ્ણ. હાલો, આજ તો
હર હર મહાદેવ. આજ તો શ્રાવણ મહિનો બેઠો.
કાલ અમાસ ને આજ સોમવાર. બે દી સુધી ઉપરા ઉપર રહ્યા, ભૂખાતા રહી નહીં, પણ હું અમને આ ખડ ખડે ખાઈ જાય
ખડ ઝીણું તી હાવા મુઠ્ઠી જ પડ્યું. આમાં કામ જાણે ખાતર ભર્યું કે ખડનું બી ભર્યું.
ને પાછી જીવડી એ ખાઈ જાય એવું ખડ ક્યાંય આમ
ચલ મેલવાની જગ્યા નથી. જ આમાં ઓલ સોસા જેવું થી પડ્યું ને.
કઈ મગજ જ કામ નથી કરતો કે આમાં શું કરું.
મંદિરે હે લુદરી, તી બાપુ સવારના ન્યા ગયા, જલો ને વિરેનભાઈ ભણવા ગયા અને અમે નેદવારી ચાલુ કરી, પણ આમાં કઈ વેગ થતો નથી, ઉકલતો નથી. હજી એટલું નેદાણ આમાં 3 દી થયા તો આમાં આવી ગયા ને.
તઈ પણ બાકી તો હમણાં આપણે કઈ હરખું કામ થતું નથી.
હા, એ તો હરખું થતું નથી ને, એટલે આમાં એક દોઢ જણું આખું લેખાય, એમાં પાછી હારની પડખે હાર.
હા, ન કરતા એમ તો આપણે ભલે ને. હા, હારની પડખે હાર ને પાછું જો હું આપણે અવિહાર બે જણી હોય ને તો એ ઉથલ બે ઉથલું વરાઈ જાય બપોરે એમ.
તો એ ફેર પડે ઘરે. તો આઠ આયલું એકલું થયું જાય તા હારની પણ
હા, આ તો હવે 10 વાગે હું આવું, પછી હવે વળી 5 વાગે આપણે બે ભેહું દોવા જાય, વળી એક જણી જીરીક વેલેરી જાય તો થાય હાક ને બધું બા આવે પૂગી ના હકે ને રાતું હમણાં છે નહીં, એટલે બધું કરીને આવવું પડે એમને. હવાઈ રહી જ્યાં આવડું બધું કરી લઈ ત્યાં તો વાર લાગી.
વિરેનભાઈ લેસન કરવા માંડ્યા હે આવીને. ત્યાં શ્રાવણ મહિનાનો સોમવાર હતો ને, તે વહેલું જવાનું હતું ને 11:30 વાગે છૂટી જવે તો શનિવારની વારે કા. અને જલાભાઈ તું બાલ મંદિરે શું ખાતું તું?
કેરો.
હું કાયમ હીરો કાયમ. બીજું
બીજું ઢોકળા.
ઢોકરા. પછી હું શીખાડ્યું હું આજ?
મારો ઘાસ ખાય ખરો ઘૂઘરિયારો, મારો ગોરો ઘૂઘરિયારો, ઘાસ ખાય તો એ ધોરે, ઘાસ ખાય તો એ ધોરે.
હે આવડી કીધું? હે એ કીને વધારે કીને આવડે ઓલી હેતાંશીને?
હાલો ભાઈ, જો બપોર થઈ ગયા ને બપોર પહેલાં પહેલાં સાટા આવી ગયા. 12:15 વાગ્યામાં સાટા આવી ગયા ને તે અમારું કામ બધું બ્રેક લાગી ગઈ છે દવા છાંટવામાં. અને સાટા આવ્યા એટલા કે ધોવાય નહીં, પણ દવા છાંટવામાં મજા ના આવે ને એવા આવી ગયા. ને મોકે બપોર થઈ ગયા, મેં કીધું ખાઈ લે. અમારા જલાભાઈ ભણીને આવી ગયા ને હિંડોરે ઝુલમ ઝૂલ. ભાઈ જો છાસ મસાલા અને કાલા નમક. હા, અને કોઈ કે ગરમ કરી કે બરણીને?
હે હાથી ગેસ ને પાંચે દઈએ ને લગભગ બધી ઓગળી ગઈ છે.
અરે મૂકી દે.
મને ખાવું
હાલ એ અહીં મૂકી દે પહેલાં, પછી તું ખાજે.
તો મારા પાસે
એ બંધ નથી થતું,
કેમ નથી થતું?
એ તે પતાવી લીધું. એ દે હવે ઓરું મને દે પેલા,
આલ્યો કરી.
બંધ નહીં થાય. હવે જા તું મને ઈશકવા જા.
ના, મને આજે ખાવું
ખાવું બાવું તને કંઈ નથી હો, તું બાલ મંદિરે ખાઈને આવ્યો હો, જવા દે હાલ.
કઈ નથી ખાવું.
ખાઈને આવ્યો?
ના,
શું ખાધું દુનિયા?
તે કઈ નતું ખાધું.
ખોટું ના બોલ, બાલ મંદિરે ખાધા વગર કોઈ આવે નહીં.
ખાધું નહોતું.
હાલો ભાઈ, જો બપોરા કરવા મસ્ત કારેલાનું શાક છે, આ મને વધારે દઈ દીધું એટલું નહીં
પલોઠી વાળો.
આ પડે જ છે.
જોહે. અને આજે મરચાંનું મુહૂર્ત કરું છું લગભગ 20-25 દી પછી. આ કોક ખાતા હોય ને એટલે આપણે રહેવાય નહીં, પણ આમાં જે ઓલા મોરા મોરા છે ને એ લઈ લઉં.
તો પછી એ તીખા થઈ ગયા હવે.
કોક ખાતા હોય તો મને ખાર થાય એવા ભાવે મરચાં.
તો પછી મરચાં
રાજુ જોઈ તારે ખાને ભાઈ?
એ બસ કરાય.
તો થાળી કાંઈ એટલું પહેણ કર્યું. તમારો જલો જો અને પાણી ઢોર કરે છે બહુ. અડધી બેડી મીઠાની થાળી નાખી દીધી રાજુભાઈ. આમાં હક કાઢ લે. નિખિલ અહીંયા જો ભાઈ 3:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને અમારા નિખિલભાઈ આવ્યા છે રમવા, આપણા છોટા સબસ્ક્રાઈબર છે. અને અમારા વિરેનભાઈનો ભાઈબંધ છે. બે ભેગા ભણો કે એક જ ધોરણમાં? શું વાત છે. હલો જો આપણે હવે જવું છે દવા છાંટવા. નિખિલભાઈ ગામમાં રહીએ છે અને એની વાડી છે અહીંયા જો ઓલા રાજુભાઈના મકાન બને ને એની બાજુમાં. રાજુભાઈ અને આ નિખિલના પપ્પા કાકા પપ્પા ભાઈ થઈ હગા. તો એ અહીંયા આ વાડીએ નેદવા આવ્યા છે. નિખિલભાઈને આજે શ્રાવણ મહિનાનો સોમવાર પાયરો, તે નિખિલભાઈ બપોર સુધી ભણીને પછી આવી ગયા. એમ થયું ને? સરસ. પછી મહાદેવના દર્શન
અમને યાર જ વિચાર લીધું તો આવી તાની
એમ ઠીક. હા,
આ જરા કે તું આવજે જાત.
અરે હા, રમવું જ પડે ને, અહીંયા આવો તો મજા એ જ છે.
પછી પરમદી કે તો તું હું કાલ આવે ના આવ્યો.
હા, એને પેલા એક દી આવ્યો હતો.
એક વાર આવ્યો તું જ નતો.
હા
આપણે નંદાણી ગયા તા તે દી. રાજુ મામા એક જ હતા.
તે દી, હા તે દી અમે ગયા હતા નંદાણે. ભાઈ વિરેન, તારે હે ને ભાઈબંધ આવ્યો છે તો એને ચા પાણી કંઈક પૂછો. બિચારો આવ્યો તો એનો અંબે બાપ દીકરો બે બેઠા ને ઓલો બિચારો ઊભો થયો નો.
ચા તૈયાર જ છે.
હા
રાજુભાઈ ઝીણકા હતી વાટકીમાં પીએ એને કે ઢોરાઈ જાય નહીં કે.
હા
ઓલે કે રાતે રાજુ મામા એક જ હતા અહીંયા.
હા, તે દી અમે અહીંયા હતા ને બાદ.
હા, મેં તને કોઈ દી જોઈ નથી, કોણ માટી હે ઓળખાવ.
મેં જોયો.
તું તો જોઈ જ ને.
તું તાર વિડીયોમાં જોવે એટલે ઓળખ કે હું ગમા.
હું તો ઓળખતો હોય ને.
આ વિરેન એકવાર તમે નાને પપ્પા લીધા હતા.
હા,
હા, વિરેન પડે
હું વિરેન નથી નતું પાડી શકતો.
વીરેન
કોઈને પૂછતા ખરી ખાય હે કેટલું?
ખાવાના જ કામ કરે નહીં.
1.5-2 લીટર તો દૂધ પી જાય.
બે વાટકા જ પીવું નહીં, 1.5-2 લીટર.
1.5-2 લીટર જેવું ઘી એક
હું તો ખાલી ગ્લાસે માન ફૂટાડ્યો.
એવું હોય હોય તો
લ્યો, કઈ ના કહેવાય. આમ પીવામાં ખેંચી ગયું.
અમારે એક વાર એને ભી ઓલી થઈ ગઈ હતી ને, એમાં દૂધ જ નહોતું.
હા
તો કેટલા વર્ષથી દૂધ ન ચડ્યું એટલે એમ થાય.
ભાઈ એક જેટલી 6:12 થઈ છે અને રેડા ઝાપટા ઝીણા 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 ચાલુ જ રહે કન્ટિન્યુ. કંઈ ટાણે હરખું કામ થવા દે એમ છે નહીં વરસાદ. પણ જ્યાં સુધી વરસાદ છે ને ત્યાં સુધી અમારી જમીન સારી છે. બાકી અમે હું રાજ્યો પર્વન વારે પાણી વારી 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 વારીને અમારી ઓખાત નીકળી જાય નહીં,
લાંબી ના કરી નાખ્યા, પણ અવાર કેમ હરખાયું હોય મોટા આપણે
કંઈ ઘટે નહીં. માર્યા દી હાથમાં એટલે હવન ખા
જઈ માગીને તો અહીં ઓલો કે ઓલ વધારી જ દઈએ કે.
માઈ ગયા પહેલાં દઈ દઈએ ને.
હા,
તો આપણે વાયવારામાં ચાલુ કર્યું. આ બધા કટકા સટાઈ ગયા છે 11-12 વીઘા અને 2-3 વીઘા જેટલું વાયવારામાં, 3-4 વીઘા જેટલું સટાણું આમ ઊભી, અને હજી બાકીનો ભાગ આખો બાકી છે. તો વરી વરસાદ આવી ગયો છે ને બાયુ સોમવાર રહ્યું ને એને જવું છે મંદિરે. હાલ વિરેનને ગાડી શીખવી કે જવા દે. હાલ હવે
પેલો કલર નો ક્યાં લઈ ગયો?
લીવર કોણ મારે એટલું કામ મારો લીવર.
ફોન રાખે આ મૂકી દઈ જો.
હાલો, ભોળાનાથના દર્શન આપણે કરી લીધા અને તમે પણ કરી લ્યો ભોળાનાથના દર્શન. પવિત્ર શ્રાવણ માસ, ભોળાનાથનો આખો મહિનો, તો બધાને હાર્દિક શુભકામના શ્રાવણ માસની. હર હર ભોલે. હા, સાચો ભગત આવી ગયો. પગું લઈને હાલ જા. મહાદેવ હર બા.
મોડા મોડા આવ્યા છે.
હા હાજી,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા, હું મોડું થઈ ગયું, સવારે ટાઈમ મળ્યો નથી, અટાણે આવ્યા અહીં તો.
હા, એક વાર થઈ જાય દર્શન તો આવ્યો સોમવારે એમ.
હા, છે નથી.
હા.
હાલ Tamu આમાં છે રાયટુથી દીવા બોલે.
એ જલા, તું ક્યાં ન્યા માથે ચડી ગયો? બોલ હાલ. ઈમાં લહરી ન્યા નથી જાવું. જય જલારામ, રામ લક્ષ્મણ જાનકી જય હો હનુમાન કી.
રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન.
તારે તો લાકડી પડે એમ પડવું જોઈએ.
શંકર શંકર શંકર.
જલા, તું ક્યાંય ચારા નહીં હો. ચાલો ભાઈ, ભોળાનાથના દર્શન કરી લીધા ને બધાને હર હર મહાદેવ. આ પવિત્ર શ્રાવણ માસ, બધાને શ્રાવણ માસની હાર્દિક શુભકામના. તો હાલો, આજે આપણે દવા છાંટતા છાંટતા જો અહીંયા આવી ગયા છે ભોળાનાથના મંદિરે.
ભોળાનાથમાં હે ટુકડું રહ્યું એટલે અવાઈ જાય.
હા, નજીક જ છે. સવારે ના પહોંચાણું, સવારે એમ હતું કે દવા છાંટલે આપણે ભાઈ આપણા શું કહેવાય હાહારમાં પડ્યા ને દર્શન થાય એમ થાય.
આમી તો અટાણ અવાઈ ગયું તે આહાર નથી.
હા, સાંજ સુધી એમ થાય ગમે ત્યાં આપણે જઈ આવીએ તો વાંધો નહીં, હાલી જાય. પણ મને તો આહાર નથી જવા હે, પણ આ બે ત્રણ રેડા એવા આવી ગયા ને બાયુને આવવાનું હતું ને તે પ્લાન થઈ ગયું હે. તો એ બાને ભોળાનાથના દર્શન આપણે કરી લીધા. અને જો અહીંથી તમને બતાવું મસ્ત મજાનો ચોમાસાનો અમારે અહીંનો નજારો. આ બધા હે બિલ્લીના ઝાડવા, 4-5 ઝાડવા એક હારે હે. પછી આ બાજુ લીમડો, કરેણું, લીંબુડી અને બિલ્લીના ઘણા બધા પાછળ ઝાડ. બાકી જાંબુડી, આંબા અને વધારે પડતા છે આપણે પ્રાગવડ.
આ બે અહીંયા આવીને ચાલુ કરી દીધું શોર્ટ વિડીયો. મહાદેવ બાપુ,
મહાદેવ મહાદેવ ભાઈ મહાદેવ, હર હર મહાદેવ.
જય ઉમિયામાં, જય મહાદેવ.
હાલો ભાઈ, જો આ ટાઈપનો કંઈક વ્યૂ છે અને મસ્ત મજાનું મંદિર. અહીંયા આવીને એટલે અહીંથી ઉઠવાનું મન ના થાય, પણ થોડીક લાચારી છે. રાજુભાઈને જવું છે દૂધ દેવા અને બાપુની ગાડી અહીંયા આવી ગઈ છે અને કાનાભાઈ વાળી હું લઈ આવ્યો, કાનો લઈ જાય હમણાં સાયન, તડકા ઓછા લાગે એટલે. હાલો આપણે ભાગી હવે ઘરે. અને આની જો કેવો મસ્ત ટીલા તાયણા
વિરેને કરી દીધું લે, ટીલા તાણવા પડે ને માન સંકટ વિરેન પહોંચી ગયો.
ભક્તિ સમરા કાઢી ગઈ છે ભાઈ ઓશિકતાની અમારે. આપણે ભોળાનાથના દર્શન કરીને આવી ગયા ઘરે અને એકાદી કોમેન્ટનો જવાબ દેવાનો હતો. એક ભાઈ આપણે કીધું હતું કે બાપુ બતાવજો વિડીયામાં, તો આજના વિડીયામાં તમે બાપુને જોયા હશે. અને એક કોમેન્ટ આપણે આવી હતી કાનાભાઈની કે કાનાભાઈની તબિયત કેવી છે ને એ તમે વિડીયોમાં કહેજો. તો ભાઈ કાનાભાઈની તબિયતમાં માઇનોર એવી રાહત છે, ધીરે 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 રાહત થતી જાય છે, બહુ કંઈ વાંધો નથી, આમ નોર્મલ છે. જે પહેલાં તકલીફ હતી ને એવી કંઈ તકલીફ નથી હવે કાનાભાઈને. તો કાનાભાઈને ઘણી બધી રાહત છે, પણ ધીરે ધીરે હમું થાય, 2 મહિને 3 મહિને પરબારું આ હમું ના થાય જે કાનાભાઈને તકલીફ છે ને એ. તો આવી કંઈક કોમેન્ટો હતી એના જવાબ દઈ દીધા. બીજા કોઈની કોમેન્ટો મિસ થઈ ગઈ હોય તો માફ કરજો. અને આ હતી આપણે પરમ દિવસના વિડીયામાં જે કોમેન્ટો મેં તમને જવાબ દીધા ને, કેમ કે આપણે કાલનો વિડીયો હોય ને એ કાલ સાંજે જ અપલોડ થઈ ગયો હોય, એટલે તમારી કોમેન્ટોના જે જવાબ દેવાના હોય ને એ તમારે 1-2 દિવસની રાહ જોવી પડીએ. અને બાકીના બધાને રામ રામ ને જય મુરલીધર એ લખેલ હોય એ તો હવે આપણે વિડીયોની શરૂઆતમાં કંઈ જ છે, એટલે હું તમારો એ જવાબ લેખું છું. જરાક બળધુને નાખી દઉં, ભેહુંનું તબાયું કરી લેતી હોય તો હાલો બળધુને ભૂકો કે નીણ નાખી દઉં. અને આજની સાંજના બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.